હાલો ભાઈ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજ તારીખે 20 તારીખ, નવમો મહિનો અને અત્યારે સવારના 8:30 થઈ ગયા છે અને આપણે આ જો જતીનભાઈ આવી ગયા છે બાઇક લઈને, એમના હારે આપણે જવાનું છે અને ક્યાં જવાનું એ બધું તમને વિડીયો દેખાડશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો સારું, હાલો. ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે ઘરેથી નીકળી ગયા ને રોડે ચડી ગયા. તમે જોઈ શકો આવું કંઈક છે અત્યારે નજારો. 8:30 થઈ ગયા છે એટલે હજી તડકો એવો કાંઈ છે નહીં. તો સારું, હાલો. અત્યારે હવે આપણે થાનમાં એન્ટર થઈ ગયા, તમે જોઈ શકો અત્યારે આવું કંઈક છે અને થાન પહોંચી ગયા છીએ અને હવે ડાયરેક્ટ જવાનું છે મિત્રો આપણે ચોટીલા. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. બાકી હવે આપણે રહ્યું ને મોજ જ કરવાની. અમારે જતીનભાઈ આવી ગયા છે, એ બાઈક હાકે, તમે જોઈ શકો ડ્રાઇવિંગમાં આવું હોય તો સારું, હાલો હવે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે રહ્યું ને આપણે ચોટીલામાં એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો આવો કંઈક નજારો છે અત્યારે. અને અત્યારે લગભગ 9:15 જેવું થઈ ગયું, મને ખાસ ખબર નથી. તો સારું, હાલો હવે આપણે રહ્યું ને જવાનું છે દર્શન કરવા. તો સારું, હાલો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે ચોટીલા પહોંચી ગયા. તમે જોઈ શકો છો અત્યારે બાઇક આપણે પાર્કિંગમાં મૂકી દીધો અમારે. આ ડમરી ડમરી થઈ ગયા હે, ધૂળ ધૂળ.
આની હાલત જ કંઈક અલગ.
<laughs> તો સારું, હાલો હવે મિત્રો આપણે પ્રસાદી લેવાની હજી બાકી છે અને દર્શન કરવા જવાનું છે. તમને એ બધું દેખાડશું, તમે તારે વિડીયોની અંદર બન્યા રહેજો. અમારા આ ભાઈને ઠેઠ હળવદથી લાંબા કર્યા છે.
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? लगाओ ना चश्मा। आ तेरी।
તો સારું, હાલો હવે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે રહ્યું ને આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ દર્શન કરવા. અને અત્યારે આવો કંઈક નજારો છે. આજે પબ્લિક કેવું કાંઈ હોય નહીં, કારણ કે આજે આપણે કયો ગુરુવાર છે, ગુરુવાર ને? હા, ગુરુવાર છે. પબ્લિક આજે ઓછું છે હાવ, એટલે મજા આવશે. તો સારું હાલો, વિડીયોની અંદર બન્યા રહેજો, મળી હાલો. અત્યારે હવે આપણે રહ્યું ને ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે અને આ બે ગયા આગળ હાલા જાય છે, થાકી ગયા છે જેવા તેવા. તો સારું હાલો, હવે આપણે ઉપર જઈને તમને દર્શન કરાવીએ. સારું હાલો.
बस हवा निकल गई।
તો ફાઇનલી મિત્રો, અત્યારે રહ્યું ને આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે રહ્યું ને શું કહેવાય નારિયેળ વધારવા જઈએ. આપણે શ્રીફળ વધારવાનું છે. અહીંયા તમે જોઈ શકો આ જગ્યાએ આજ પબ્લિક ઓછું છે એટલે, કારણ કે ગુરુવાર છે ને એટલે. તો સારું હાલો, હવે મળી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે રહ્યું ને આપણે દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને આપણે નીચે ઉતરી, ડુંગર ઉતરવાનો છે. તમે જોઈ શકો છો, આવું કંઈક છે અત્યારે. અને તો સારું હાલો, હવે આપણે ડુંગર ઉતરી અને હજી આપણે ચંપલ ને બધું પહેરવાનું છે, પહેર લઈ પછી મળી. સારું હાલો. આ હે આ.
આપણે હાલો હાલતા થઈએ.
તો મિત્રો, અત્યારે રહ્યું ને આપણે ડુંગર ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે આગળ રહ્યું ને પૈસાનું ઝાડવું આવે છે, તો તમને દેખાડું. સારું હાલો. મિત્રો, આ રહ્યું ને આ પૈસાનું ઝાડવું, તમે જોઈ શકો છો, આવું કંઈક છે અત્યારે. તો મિત્રો, અત્યારે રહ્યું ને આપણે ઓલું પૈસાનું ઝાડવું છે ને ઓલું સિક્કાવાળું, ત્યાં પહોંચી ગયા, તમે જોઈ શકો છો. અહીંયા હે, અહીંયા ઝૂમ કરીને દેખાડું, જો તમે આ જગ્યાએ છે, આ હે મંદિર અને એની એક્ઝેક્ટ સામે છે, તમે જોઈ શકો છો. તો સારું હાલો, હવે આપણે નીચે ડુંગર ઉતરી જઈએ અને પછી આપણે મળી. સારું હાલો. તો મિત્રો, અત્યારે રહ્યું ને આપણે ડુંગર ચડીને નીચે આવતા રહીએ, તમે જોઈ શકો નીચે આપણે ઊભા છીએ અને આપણે આ ભાઈ બે થાકી ગયા અત્યારે, તમે જોઈ શકો આવો કંઈક અત્યારે નજારો છે. અને આ ફોટો પડાવો છે, અમારા ભાઈને ફોટો પડાવો છે, પડાવવાનો તમારે
ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા,
ઘોડા રે. તો સારું હાલો, હવે રહ્યું ને આપણે બજારમાં જઈએ, આ બાજુ બજાર છે. તો સારું હાલો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે રહ્યું ને હવે આપણે બજારમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ચશ્મા ચશ્મા લગાવી લઈ. આવા મિત્રો રહ્યું ને વરણ વાળા ના હક કરતા. તો સારું હાલો, હવે આપણે મેળા પછી હવે માંડ માંડ આપણે બ્લોગ ચાલુ કર્યા હરવે હરવે. તો મિત્રો, આપણે ઓલી વખતે ખબર ચોટીલા આવ્યા હતા, તમે વિડીયો ન જોયો તો જોઈ લેજો. અને આપણે ઓલી ટિકિટ લીધી હતી, તમને ખબર ન હોય તો 100 રૂપિયામાં લીધી હતી, 3 ટિકિટમાં ઓલું સેલો ટેપ ને એવું લાગ્યું હતું, ખબર છે? તો એ આપણે તમને દુકાન દેખાડું કઈ જગ્યાએ છે નહીં બધું, તમને ઝૂમ કરીને દેખાડું. ઓલી વખતે એને વિડીયો ડિલીટ કરાયો હતો ને, તો સારું હાલો.
તો મિત્રો, અત્યારે રહ્યું ને હવે આપણે ચશ્મા લેવાના હતા, પણ ચશ્મામાં એવું બધું હતું તો લીધા નથી. અને હવે આપણે બજારમાં આવી ગયા છીએ અને તમને વિડીયો દેખાડ્યો તો એ બધું આપણે રહ્યું ને
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
બજાર તમને દેખાડી દીધી. મારી પાછળ તે તમને દેખાય છે અને ઝૂમ કરીને તમને દેખાડી દઈશું. તમને વિડીયો પોઝ કરીને જોઈ લેજો. અને બાકી રહ્યું ને એ લૂંટવા બેઠા છે, એટલે એને ખબર નથી ને આપણે વિડીયો તાર ઉતારી લીધો છે. તો સારું હાલો.
બીજું જઈશ ને સોનગઢ રાજાવીરમાં ઠોકી આવીશ.
રાજા વીર હે, એ ગેરંટી આપે કા?
હા, એ ગેરંટી આવે, કલર એનો જાય. હું કાકા.
તો મિત્રો, અત્યારે રહ્યું ને આપણે લીંબુ શરબત પીવા આવી ગયા છીએ. આ ભાઈ કે અમારા લીંબુ શરબત પીવું હે, તો સારું હાલો હવે પી નાખીએ. અને બાકી હવે આ જો ભાઈ બનાવે છે લાઈવ, અને હવે પી નાખીએ અને પછી આપણે મળી અને આપણે દર્શન કરી લીધા છે. તો સારું હાલો. તો મિત્રો, અત્યારે આપણે રહ્યું ને લીંબુ શરબત પી લીધું છે અને હવે આપણે જઈએ બાઇક લેવા. બાઇક આપણે પાર્કિંગમાં મૂક્યું હતું, ત્યાં લેવા જઈએ. હવે આ બાજુ આપણે મૂક્યું હતું એ બાજુ જઈએ. અને આ ભાઈ હવે થઈ ગયા કમ્પ્લેટ. લથડિયા પેલા ખાતા હતા.
તાનમાં તાનમાં
રોમ રોમ ભાઈઓ.
આપણા ફેન ફોલોવર મળી ગયા છે એટલે તો સારું હાલો હવે બાઇક લઈ લઈ પાર્કિંગમાં મૂક્યું છે અને પછી આપણે ત્યાંથી જવાનું એક બીજી જગ્યાએ, સમજ્યા? એટલે અત્યારે તમે જો, અત્યારે આવો કંઈક નજારો છે, તડકો છે ફૂલ. અને હવે થાકી જાય જેવા તેવા. ત્યાં ગયો ઓલો ભાઈ ખોવાઈ ગયો,
રહી ગયો રસ્તા.
હા, લેતા આવી હાલ ને, બાઇક લેતા આવી, સમજ્યા? તો સારું, હાલો હવે મળી પછી. થાકી ગયા, આખું બંધ થઈ જાય. મિત્રો, અત્યારે ને આપણે બાઇકમાં બેસી ગયા છીએ. એક ભાઈબંધ આગળ ઊભો છે, એને હવે જોઈ લઈ જવો હોય ને.
લઈ જવાય જ ને.
લઈ જવાનો હોય. હાલો, એને લેતા જઈ, સમજ્યા? જો આ બાજુ બી ઊભો હોય છે કદાચ. ત્યાં ગયો, આ બાજુ આ રહ્યો. તો મિત્રો, અત્યારે રહ્યું ને આપણે હાઈવે ચડી ગયા છીએ અને હવે આપણે મિત્રો જઈએ આપણે હિંગળાજ માતાજીના મંદિરે કાળાસર. તમે જોઈ શકો, હાઈવે ચડી ગયા છીએ અને ચોટીલાથી હવે આપણે નીકળી ગયા છીએ, રવાના થઈ ગયા છીએ. તો સારું, હાલો હવે આપણે પછી મળી.